નમસ્તે, સ્વાગત છે. સાથીઓ, કઈ ઉંમરની વ્યક્તિને પાપ કરવા બદલ સજા કે સજા નથી મળતી? આપણા શાસ્ત્રો પાપ કરવા માટે વયમર્યાદા નક્કી કરે છે. જો આ વયની વ્યક્તિ સૌથી ગંભીર પાપ કરે તો પણ તેને નરકમાં જવાની જરૂર નથી. તે જાણવા જુઓ આખો વિડિયો. સાથીઓ, શાસ્ત્રો કહે છે કે માણસે તેના નાના નાના પાપો માટે પણ સજા ભોગવવી પડે છે. શું કીડી અજાણતા આપણા પગથી મરી જાય છે અથવા પતંગિયા અને જંતુઓ મરી જાય છે, શું માણસને પણ આ પાપની સજા ભોગવવી પડે છે? જ્યારે આપણે ઘરમાં દીવો પ્રગટાવીએ છીએ અને જો તે દીવોની આગમાં પતંગો મરી જાય છે, તો આપણે પણ તેના પાપનો અનુભવ કરીએ છીએ. પ્રાચીન મહાભારતમાં એક કથા છે જેમાં યમરાજે એક મહાન ઋષિને તેના માત્ર એક નાના પાપ માટે ભયંકર સજા આપી હતી અને બદલામાં ધર્મના દેવ યમરાજને પણ એક મહાન ઋષિએ શ્રાપ આપ્યો હતો. સાથીઓ, મહાભારતની આ કથા જ્ઞાનનો સાગર છે. આ વાર્તાથી તમે ઘણી મહત્વપૂર્ણ બાબતો શીખી શકશો. યમરાજ માણસને કેવી રીતે ન્યાય આપે છે, તેઓ તેમના નાના પાપો અને ગુણોનું મૂલ્યાંકન કેવી રીતે કરે છે અને તેમની સજા કેવી રીતે નક્કી કરે છે, તમને આ વાર્તા દ્વારા ખબર પડશે. તો ચાલો હું તમને વિલંબ કર્યા વિના તે મહાન વાર્તા કહું. તે પહેલાં આપ સૌને મારી એક નાની વિનંતી છે. સાથીઓ, મેં આ વિડિયો ખૂબ જ મહેનતથી બનાવ્યો છે. મારી મહેનત માટે કોમેન્ટમાં લાઇક કરો અને જય શ્રી કૃષ્ણ લખો. તો ચાલો શરૂ કરીએ. સાથીઓ, આ એક પ્રાચીન ઇતિહાસ છે. ભારતમાં માંડવ્ય નામના એક ઋષિ હતા. મહર્ષિ માંડવ્યા તેમના ત્યાગ, તપસ્યા અને સાચી ભક્તિ માટે જાણીતા હતા. તેમણે વિશ્વના ભૌતિક સુખ સુવિધાઓથી દૂર ગાઢ જંગલમાં પોતાના આશ્રમની સ્થાપના કરી હતી, જ્યાં તેઓ ભગવાનનું ધ્યાન કરતા અને ઊંડી તપસ્યા કરતા. ઋષિ માંડવ્ય ખૂબ જ શાંત હતા અને તમામ જીવોને પ્રેમ કરતા હતા. તેઓ દરરોજ સવારે અને સાંજે વિશેષ ધ્યાન અને સાધનામાં વિતાવતા હતા. એવું કહેવામાં આવે છે કે મહર્ષિ માંડવ્ય સાંજે મૌન ઉપવાસ કરતા હતા. તેમણે કોઈની સાથે વાત કરી ન હતી કે કોઈ પણ સવાલનો જવાબ આપ્યો ન હતો. દેવતાઓ પણ તેમની તપસ્યા અને બ્રહ્મચર્યથી પ્રભાવિત થયા હતા. એક સાંજે મહર્ષિ તેમના આશ્રમના પ્રવેશદ્વાર પર એક વૃક્ષ નીચે ધ્યાન કરી રહ્યા હતા. અચાનક જંગલમાં હંગામો થયો. દૂર સુધી લોકોના ભાગવાનો અવાજ સંભળાતો હતો. ઋષિ માંડવીએ પોતાની આંખો ખોલી અને કંઈ પણ સમજી શકે તે પહેલાં થોડા ધ્રુજતા પગલાંનો અવાજ તેમના આશ્રમની નજીક આવવા લાગ્યો. હકીકતમાં તે દિવસે રાજ્યના કેટલાક સૈનિકો ડાકુઓના જૂથનો પીછો કરી રહ્યા હતા. લૂંટારાઓ મહેલમાંથી કિંમતી ખજાનો લૂંટીને ભાગી ગયા હતા અને પોતાનો જીવ બચાવવા માટે અહીં ત્યાં છુપાવવાનો રસ્તો શોધી રહ્યા હતા. ભાગીને લૂંટારાઓ તેમનો રસ્તો ગુમાવી દીધા અને જંગલમાં પ્રવેશ્યા, જ્યાં મહર્ષિ માંડવ્યનો પવિત્ર આશ્રમ સ્થિત હતો. નસીબની રમત જુઓ, લૂંટારાઓનું તે જૂથ ઋષિ માંડવ્યની ઝૂંપડીના પાછળના ભાગમાં સીધું આવી ગયું. ત્યાં ગાઢ વૃક્ષો અને વેલાઓ વચ્ચે તેમને એક અલાયદું સ્થળ મળ્યું, જ્યાં તેઓ આરામ કરી શકે અને થોડા સમય માટે છુપાઈ શકે.
અડધા લૂંટારાઓએ ચોરેલી કિંમતી ચીજો છુપાવી અને શાંતિથી છુપાઈ ગયા. થોડી જ ક્ષણોમાં રાજાના સૈનિકો પણ ત્યાં પહોંચી ગયા. તેમણે આસપાસ શોધ કરવાનું શરૂ કર્યું અને ટૂંક સમયમાં આશ્રમની નજીક માનવ પદચિહ્નો અને નવી હિલચાલના સંકેતો મળ્યા. સૈનિકોને ખબર પડી કે લૂંટારાઓ અહીં ક્યાંક છુપાયેલા છે. શોધ કરતી વખતે તેઓ મહર્ષિ માંડવ્યના આશ્રમ પહોંચ્યા. તેમણે ત્યાં યશસ્વી વૃદ્ધ ઋષિને જોયા, જે ધ્યાનમાં બેઠા હતા. સૈનિકોની ટુકડીના વડા આગળ વધ્યા અને મોટા અવાજે તપસ્યારત માંડવ્યને પૂછ્યું, હે તપસ્વી, શું તમે કેટલાક ભાગી રહેલા માણસોને ત્યાંથી પસાર થતા જોયા છે? લૂંટારાઓ અહીં ન હતા. મહર્ષિ માંડવ્ય હજુ પણ ધ્યાનમગ્ન હતા. સાંજનો સમય હતો અને તેઓ મૌન ઉપવાસ પર હતા, તેથી તેણે કોઈનો પ્રશ્નનો જવાબ ન આપ્યો. તેણે આંખો પણ ન ખોલી અને ચૂપ રહી ગયો. પણ સૈનિકોને ખબર ન હતી કે ઋષિ ચૂપ છે. મુખ્ય કોન્સ્ટેબલે પ્રશ્ન ઘણી વખત પૂછ્યો હતો, પણ તેને કોઈ જવાબ ન મળ્યો. તેણે વિચાર્યું કે ચોક્કસ આ સાધુ તે લૂંટારાઓનો સાથી છે, તો જ તે કંઈક છુપાવી રહ્યો છે. અન્ય સૈનિકો પણ શંકા કરવા લાગ્યા કે ડાકુઓને આ આશ્રમમાં આશ્રય મળ્યો હશે. દરમિયાન કેટલાક સૈનિકોએ આશ્રમની પાછળની હિલચાલ જોઈ. જ્યારે તેઓ ત્યાં ગયા ત્યારે તેમને તે જ લૂંટારાઓ ઝાડીઓમાં છુપાયેલા જોવા મળ્યા, જેમનો તેઓ પીછો કરી રહ્યા હતા. પોલીસે આરોપી પાસેથી ચોરીનો તમામ સામાન પણ જપ્ત કર્યો છે. આ જોઈને સૈનિકો ખૂબ ગુસ્સે થઈ ગયા. તેમને ખાતરી થઈ ગઈ હતી કે આ ઋષિ પણ તે ગુનેગારો સાથે જોડાણમાં છે, અન્યથા ડાકુઓ માટે તેમના આશ્રમમાં છુપાવવું અશક્ય હતું. સૈનિકોએ વિલંબ કર્યા વિના ઋષિ માંડવ્યની પણ ધરપકડ કરી હતી. તેઓ લૂંટારાઓ સહિત નિર્દોષ તપસ્વીઓને બળજબરીથી શાહી દરબારમાં લઈ ગયા. રાજ્યનો રાજા પોતે ન્યાય કરવા માટે ત્યાં હતો. બધા કેદીઓને રાજા સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. રાજાએ ગુસ્સે થઈને સૈનિકોને પૂછ્યું, આ લોકોએ શું અપરાધ કર્યો છે? પછી સૈનિકોએ કેવી રીતે આ ડાકુઓએ ત્રિજોરી લૂંટી લીધી અને કેવી રીતે આ ઋષિ તેમની સાથે ભળી ગયા તેની આખી વાર્તા સંભળાવી. આ જોઈને રાજાને ગુસ્સો આવી ગયો. તેમણે બંધાયેલા ઋષિ માંડવ્યને કડવાશથી પૂછ્યું, હે ઋષિ, શું તે સાચું છે કે તમે આ દુષ્ટ લોકોને તમારા આશ્રમમાં આશ્રય આપ્યો હતો? મહર્ષિ માંડવ્ય ચૂપ થઈ ગયા. તેણે જવાબ ન આપ્યો. તેના હાથ પગ બંધાયેલા હતા, તેની આંખો બંધ હતી અને તે જાણે માનસિક પીડા અનુભવી રહ્યો હતો. રાજાની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે તરત જ સૈનિકોની મદદથી નિર્ણય જાહેર કર્યો.
ઋષિને તે નાળામાંથી નીચે ઉતાર્યા. દરેકને આશ્ચર્ય થયું કે આવા ભયંકર અત્યાચાર પછી પણ મહર્ષિ માંડવ્યાનો જીવન પ્રકાશ બુઝાયો ન હતો. હા, તેના શરીરમાંથી સ્થૂલ દૂર કરવામાં આવી હતી, પરંતુ લોખંડની તીક્ષ્ણ ટોચ તૂટી ગઈ અને તેના શરીરમાં રહી ગઈ, જે સંપૂર્ણપણે દૂર કરી શકાતી ન હતી. તે દિવસથી મહર્ષિ માંડવ્યા અની માંડવ્યાના નામથી પ્રખ્યાત થયા. અની એટલે શૂલની ટોચ, જે તેના શરીરમાં આંશિક રીતે સ્થિર રહી હતી.
રાજા મહર્ષિ માંડવ્યના ચરણોમાં પડ્યો અને માફી માંગી. તેમણે વારંવાર મહારાજ ઋષિવરને કહ્યું, મેં મોટી ભૂલ કરી છે. અજાણતા મેં તમારા ગુનાહને ધ્યાનમાં લીધો અને તમને આ ગંભીર સજા આપી. મહેરબાની કરીને મને માફ કરી દો. રાજાનું હૃદય શરમથી ભરાઈ ગયું હતું અને તે પોતાને શ્રાપ આપી રહ્યો હતો. મહર્ષિ માંડવ્યાએ ધીમે ધીમે આંખો ખોલી. તેઓ થાકી ગયા હતા અને પીડા અનુભવી રહ્યા હતા, પણ તેના ચહેરા પર ગુસ્સો નહોતો. તેણે રાજાને કહ્યું, તારો અપરાધ અજ્ઞાનતા હતો. તમે તમારા ધર્મ અનુસાર તમારી ફરજ બજાવી છે. હું તમને દિલથી માફ કરું છું. રાજાએ રાહતનો શ્વાસ લીધો અને ઋષિને આદરપૂર્વક તેમના આશ્રમ પાછા લઈ જવામાં સફળ રહ્યા. માંડવ્યા ઋષિ બહારથી શાંત હતા, પણ એક પ્રશ્ન અનુત્તરિત રહ્યો. છેવટે મેં એવું કયું પાપ કર્યું કે જેના પરિણામે આટલું ભયંકર દુઃખ થયું? મેં જીવનભર સત્ય અને ધર્મનું પાલન કર્યું છે, તો પછી આ સજા શા માટે? થોડા સમય પછી તેમના આશ્રમમાં સ્વસ્થ થતા મહર્ષિના મનમાં એ જ પ્રશ્ન ઊભો થતો રહ્યો. તેને રાજાએ માફી આપી હતી, પરંતુ અદૃશ્ય ન્યાયના આ વિચિત્ર કાયદાએ તેનું હૃદય પરેશાન કર્યું. છેવટે ઋષિ માંડવ્યે ધ્યાનપૂર્વક સિદ્ધોને જાગૃત કર્યા અને નક્કી કર્યું કે તેઓ પોતે યમલોકમાં જશે અને આ પ્રશ્નનો જવાબ શોધશે. મહર્ષિ માંડવ્ય પોતાની યોગ શક્તિથી સૂક્ષ્મ શરીર ધારણ કરીને યમપુરી પહોંચ્યા. યામાપુરી, જ્યાં ધર્મના શાસક યમરાજનો દરબાર આવેલો છે. ત્યાં પહેલીવાર એક જીવતા માણસને જોઈને દરેકને આશ્ચર્ય થયું હતું. યમરાજના અનુયાયીઓએ જોયું કે ઋષિ તેજસ્વી માંડવ્ય પોતાના દમ પર સ્વર્ગ તરફ ચાલી રહ્યા હતા. તેનો પ્રકાશ ચમકતો હતો. ધર્મરાજ યમ તેમના દિવ્ય સિંહાસન પર બેઠા હતા. જ્યારે તેમને ખબર પડી કે પૃથ્વી પરથી એક મહાન વ્યક્તિ સ્વેચ્છાએ યમલોક આવ્યો છે, ત્યારે તે પોતે બેઠક છોડીને ઊભા થયા. આગળ મહાન તપસ્વી માંડવ્ય મુનિને જોઈને યમરાજે હાથ જોડીને તેમનું સ્વાગત કર્યું અને આદરપૂર્વક તેમનું સ્વાગત કર્યું. મને કહો, હું તમારા માટે શું કરી શકું? આ જ પ્રશ્નની જ્યોત માંડવ્ય ઋષિની આંખોમાં દબાવી રહી હતી, જેણે તેમને અહીં આવવા માટે પ્રેરિત કર્યા હતા. તેણે ગંભીર સ્વરમાં કહ્યું, યમરાજ, મને ખબર પડી ગઈ છે કે એવો કયો ગુનો હતો જેના માટે મને પૃથ્વી પર વધસ્તંભની જેમ સખત સજા ભોગવવી પડી. મેં મારા જીવનમાં કોઈ ગુનો કર્યો નથી, તેમ છતાં નિર્દોષ હોવા છતાં મને આટલી મોટી સજા કેમ મળી? શું દૈવી ન્યાયની નજરમાં આ યોગ્ય છે? યમરાજ, જે પોતે તમામ જીવોના પાપો અને ગુણોની નોંધ રાખે છે, જ્યારે માંડવ્યાએ ઋષિના મોંમાંથી આ પ્રશ્ન સાંભળ્યો ત્યારે તે ગંભીર બની ગયો.
ધર્મરાજે નજીકમાં ઊભેલા પોતાના એકાઉન્ટન્ટ ચિત્રગુપ્ત તરફ ધ્યાન દોર્યું. ચિત્રગુપ્તે તરત જ ધર્મનું પુસ્તક ખોલ્યું અને મહર્ષિ માંડવ્યના સમગ્ર જીવનના કાર્યો પૃષ્ઠો ફેરવવા લાગ્યા. થોડી ક્ષણોમાં ચિત્રગુપ્તે તે પાનું યમરાજને બતાવ્યું, જે જોઈને ધર્મરાજે ધીમે ધીમે માથું હલાવ્યું. પછી યમરાજે શાંત પણ મક્કમ અવાજમાં માંડવ્યના ઋષિને કહ્યું, હે મહર્ષિ, તમારા પ્રશ્નનો જવાબ તમારા ભૂતકાળના કાર્યોમાં રહેલો છે. પણ તમે આખી જિંદગી આ જ કર્યું છે. પણ તમે તમારા બાળપણમાં એક પાપ કર્યું હતું, જેનું ફળ હવે નિયતિએ તમને આપ્યું. ઋષિને નવાઈ લાગી, યાદ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેને તેના બાળપણના આવા કોઈ પાપ યાદ ન હતા. બાળપણમાં મેં શું અપરાધ કર્યો હતો, ધર્મરાજ, જેનું પ્રાયશ્ચિત મારે આ ભયંકર રીતે ભોગવવું પડ્યું? મહેરબાની કરીને સ્પષ્ટતા કરો. પછી ધર્મરાજ યમે એ જ ઘટનાનું વર્ણન કર્યું જે ચિત્રગુપ્તના પુસ્તકમાં લખાયેલું હતું. યમરાજે કહ્યું કે એક વખત તમે બાળપણમાં પાંદડાઓની ટોચ પરથી કેટલાક જંતુના શલ્ભ કાઢીને રમ્યા હતા. તમે નાના હતા, પણ તે નાના જીવોને કોઈ કારણ વગર સહન કરવું પડ્યું. તે એક ખરાબ કાર્ય હતું અને દૈવી કાયદા અનુસાર દરેક કાર્યના ફળનો આનંદ માણવો ફરજિયાત છે. યમરાજે આગળ કહ્યું, પરમ ભગવાનના ન્યાયમાં જેમ નાના ગુણોને પુરસ્કાર મળે છે, તેમ નાના પાપોને પણ સજા મળે છે. તમારા બાળપણના તે જ કાર્યોના પરિણામે તમને આજે પૃથ્વી પર તે ભયંકર દુઃખ સહન કરવું પડ્યું. તે તમારા પોતાના કર્મનું ફળ હતું જે વિધિ મારી પાસે લાવ્યા. આ સાંભળીને મહર્ષિ માંડવ્યાના હૃદયમાં ભવ્યતાનું વાવાઝોડું ઊભું થયું. તેમણે તેનો વિરોધ કર્યો હતો. ધર્મરાજ, તમે મને તે અપરાધ માટે સજા આપી જે મેં અજ્ઞાનતા દરમિયાન અજાણતા કર્યો હતો. શું બાળકની ભૂલ એટલી મોટી છે કે તમે તેને નાની ઉંમરે આજીવન સખત સજા આપો છો? તમે સર્જનના ન્યાયાધીશ છો. મને તમારી પાસેથી આટલા કઠોર અને અન્યાયી ન્યાયની અપેક્ષા ન હતી. માંડવ્ય ઋષિના વલણને જોઈને યમરાજ ગંભીર બની ગયા, પરંતુ તે નિયમોનું પાલન કરતા હતા. તેમણે હકારાત્મક જવાબ આપ્યો, હું બ્રહ્માંડનો ન્યાયાધીશ છું. હું માત્ર નિયમોનું પાલન કરી રહ્યો છું. તે સમય સુધી કાયદાનો કાયદો એ હતો કે જીવની દરેક ક્રિયા, ભલે તે અજાણતા હોય કે ઇરાદાપૂર્વક, તેનું ફળ આપવું ફરજિયાત છે. તમારી દુર્ભાગ્યપૂર્ણ વેદના એ જ નિયમનું પાલન હતું. મહર્ષિ માંડવ્યાએ ધ્રુજતા અવાજે કહ્યું કે જો આવું છે તો આ કાયદો અન્યાયી છે. બાળકો દૂતો જેવા હોય છે. શા માટે તેઓ તેમના દુષ્કૃત્યોનું ફળ ભોગવે છે? તમારા ક્રૂર શાસને બાળકની નિષ્કપટતાને આટલો મોટો ગુનો બનાવી દીધો. આ ધર્મ નથી. યમરાજે શાંતિથી કહ્યું, હું સમજી શકું છું કે તમે અપાર દુઃખ સહન કર્યું છે. હું પણ તેના માટે દિલગીર છું, પણ હું ગાંડો તો નથી જ. હું ભગવાનના કાયદાથી બંધાયેલો છું. અત્યાર સુધી આવો જ એક કાયદો હતો, એટલા માટે તમને સજા મળી છે.
ઋષિની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ. તેણે તરત જ ગંભીર સ્વરમાં કહ્યું,
ધર્મરાજ યમ, એક ધાર્મિક વ્યક્તિ હોવાને કારણે તમે અન્યાયી સજા આપીને પાપ કર્યું છે. હું મારી તપસ્યા અને શક્તિની ભવ્યતા દ્વારા સમયાંતરે આ નવો નિયમ સ્થાપિત કરું છું. આજથી મનુષ્ય માટે ચૌદ વર્ષની ઉંમર સુધી કરવામાં આવેલા કાર્યો પાપની શ્રેણીમાં ગણાશે નહીં. ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકનું કોઈ પણ અયોગ્ય કૃત્ય શિક્ષાપાત્ર ગુનો ગણાશે નહીં, કારણ કે તેને તે ઉંમર સુધી સાચું અને ખોટુંનું જ્ઞાન નથી. યમલોકનો આખો હોલ ઋષિના તેજથી પ્રકાશિત થયો હતો. ઋષિ માંડવ્યએ ગુસ્સામાં આગળ વધીને કહ્યું, હે યમરાજ, કર્મના કાયદાનો દુરુપયોગ કરવા બદલ તમારે પણ તમારા કર્મોની સજા ભોગવવી પડશે. હું જીવનભર ધર્મનું પાલન કરું છું, તેમ છતાં તમારા કડક નિયમોને કારણે મને ઘણી પીડા સહન કરવી પડી. તેથી હું તમને શ્રાપ આપું છું કે તમે માનવ યોનિમાં જન્મ લઈને પૃથ્વી પર જન્મ, મૃત્યુ અને દુઃખનો સ્વાદ માણશો. તમે એક દાસીના ગર્ભમાંથી શૂદ્ર વર્ણમાં જન્મશો અને પૃથ્વી પર મનુષ્ય તરીકે જીવશો. જયરામ આ સાંભળીને ચોંકી ગયો. ધર્મરાજ પર આ અચાનક ગુસ્સો જોઈને યમસભામાં સન્નાટો છવાઈ ગયો. યમરાજે હાથ જોડીને વિનંતીના અવાજમાં કહ્યું, હે મહર્ષિ, મારા ઈરાદામાં કોઈ વ્યક્તિગત દ્વેષ નહોતો. મેં બ્રહ્માંડના નિયમોનું પાલન કર્યું. તમારો ગુસ્સો વાજબી છે. જો કે આ શ્રાપની અસર એ હતી કે મહર્ષિ માંડવ્યરે તેમની વિનંતી વચ્ચે જ બંધ કરી દીધી અને કડક અવાજમાં વાત કરી. તમારા નિયમોથી મને દુઃખ થયું છે. હવે તમને માનવ જગતનો અનુભવ કરાવવાનો મારો શ્રાપ અતૂટ છે. યમે માથું હલાવ્યું. તેઓ જાણતા હતા કે મહર્ષિના શ્રાપને ટાળવો અશક્ય છે. તેમ છતાં ધીમા અવાજમાં તેણે કહ્યું, તમારો ગુસ્સો વાજબી છે. હું તમારી સજા સ્વીકારું છું, પરંતુ મહેરબાની કરીને મને આ વરદાન આપો કે એક માણસ તરીકે પણ મારે ધર્મનો માર્ગ ન છોડવો જોઈએ અને લોકોના કલ્યાણ માટે કામ કરવું જોઈએ. મહર્ષિ માંડવ્યનો ગુસ્સો હવે ઓછો થઈ ગયો હતો. તેણે યમરાજને ખાતરી આપી, તો તમે પણ એક મનુષ્ય તરીકે તમારા ન્યાયી માર્ગ પર અડગ રહેશો અને સમગ્ર વિશ્વમાં ખ્યાતિ પ્રાપ્ત કરશો. દુનિયા તમને તમારી ડહાપણ અને ન્યાયીપણું માટે યાદ રાખશે, પરંતુ તમારે માનવ યોની માર્ગનો ભોગ બનવું જ પડશે. આ કહીને મહર્ષિ માંડવ્યએ પોતાનું લક્ષ્ય પૂર્ણ કર્યું અને પૃથ્વી પર પાછા ફર્યા. તેમણે પોતાના દુર્ભાગ્યનું કારણ સમજ્યું અને સાથે સાથે આવનારા યુગ માટે એક મહત્વપૂર્ણ માપદંડ સ્થાપિત કર્યો. તેમના શ્રાપને કારણે ધર્મરાજને પણ માનવ જન્મની કઠોરતાનો અનુભવ કરવાની ફરજ પડી હતી. સમય પસાર થતો ગયો. સાતયુગ, ત્રેતા અને દ્વાપર યુગ એક પછી એક આવતા ગયા અને એ સમય આવ્યો જ્યારે મહર્ષિ માંડવ્યનો શાપ પૂરો થવાનો હતો. દ્વાપર યુગના અંત તરફ આ પ્રસંગ મહાભારતના ઇતિહાસમાં દેખાયો, જેણે યમરાજના વંશ માટેનો માર્ગ મોકળો કર્યો.
હસ્તિનાપુરના શાહી મહેલમાં તે સમયે મહાન ઋષિ વેદ વ્યાસના આશીર્વાદથી નિયોગની પ્રથા દ્વારા રાજ્યને અનુગામીઓ પ્રદાન કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. જ્યારે રાજા વિચિત્ર વીર્યને કોઈ સંતાન ન હતું, ત્યારે માતા સત્યવતીએ તેમના પુત્ર મહર્ષિ વેદવ્યાસને વિચિત્ર વીર્યની પત્નીઓમાંથી સંતાન પેદા કરવા આમંત્રણ આપ્યું હતું. વેદવ્યાસની શક્તિથી ધૃતરાષ્ટ્રનો જન્મ મહારાણી અંબિકા અને પાંડુકાના ગર્ભમાંથી અંબાલિકાના ગર્ભમાંથી થયો હતો. પરંતુ અંબિકાની એક દાસી પણ વેદવ્યાસની સેવામાં હાજર હતી. નોકરિયાતાનું નામ જ્યોતિર્મયી હતું. વેદવ્યાસે પણ કૃપા કરીને તે નમ્ર સેવકને વરદાન તરીકે પુત્ર આપ્યો. તેમની નૈતિક હિંમત અને સાચી વફાદારીને કારણે વિદુરા બધા માટે પ્રિય અને વિશ્વાસપાત્ર બન્યા હતા. સમય જતાં રાજકુમાર ધૃતરાષ્ટ્ર અને પાંડુ મોટા થયા. પાંડુ હસ્તિનાપુરનો રાજા બન્યો. પછી તેમના પછી ધૃતરાષ્ટ્રે રાજપથ પર કબજો કર્યો. વિદુરાને હસ્તિનાપુરના મહાસચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેમણે હંમેશા રાજાઓને ન્યાય અને ન્યાયનો માર્ગ બતાવ્યો હતો. તેઓ નિસ્વાર્થ ભાવે કુરુવંશના શુભેચ્છક અને સલાહકાર હતા. વિદુરા વાસ્તવમાં ધર્મનું મૂર્તિરૂપ હતા. તેમણે જીવનભર સત્ય અને પ્રામાણિકતાનું પાલન કર્યું, પરંતુ કેટલાક અહંકારી લોકો તેમના જન્મના સંજોગોને કારણે તેમનું અપમાન કરવામાં પણ નિષ્ફળ રહ્યા. ક્યારેક રાજાના દરબારમાં રાજકુમાર દુર્યોધન વિદુરને સેવકનો પુત્ર કહીને અપમાનિત કરતો હતો. આ વિદુરના હૃદયને દુઃખ પહોંચાડે છે. તેમ છતાં વિદુર હંમેશા ધીરજથી વર્તતો હતો અને ક્રોધ કે દ્વેષને સ્થાન નહોતો આપતો. કૌરવો અને પાંડવો વચ્ચે વધતા વિવાદમાં તેઓ હંમેશા વિવેકપૂર્ણ સલાહ આપતા હતા. જ્યારે કૌરવ રાજકુમારોએ અન્યાયનો માર્ગ અપનાવ્યો, ત્યારે વિદુરાએ નિર્ભયતાથી રાજા ધૃતરાષ્ટ્રને ચેતવણી આપી કે અધર્મિકતાનું પરિણામ વિનાશ હશે. દુર્યોધન વિદુરનું કઠોર સત્ય સાંભળીને અપમાનિત થયો. તેણે એક પ્રસંગે ખચાખચ ભરેલી સભામાં વિદુરનું અપમાન કર્યું હતું અને તેને રાજ્ય છોડવાનું કહ્યું હતું. પોતાના ભત્રીજા દુર્યોધનના આ કઠોર શબ્દો સાંભળીને વિદુરનું હૃદય ખૂબ દુઃખી થયું. તેણે ધૃતરાષ્ટ્રને નમન કર્યું અને તરત જ પોતાનું પદ છોડીને જંગલ તરફ આગળ વધ્યા. વિદુરનો આ ત્યાગ અને સંયમ જોઈને શ્રી કૃષ્ણે પોતે તેની પ્રશંસા કરી હતી. પાછળથી જ્યારે મહાભારતનું વિનાશક યુદ્ધ સમાપ્ત થયું, ત્યારે ધૃતરાષ્ટ્ર સહિત કૌરવ વંશના બાકીના સભ્યો હસ્તિનાપુર છોડીને તપસ્યા માટે જંગલમાં ગયા. તે સમયે તેઓ પણ તેમની સાથે હતા. જંગલમાં સખત તપસ્યા કરતી વખતે વિદુરે આખરે અંતિમ શ્વાસ લીધા. એવું માનવામાં આવે છે કે તે ક્ષણે તેમના પાર્થિવ અવતારનો અંત આવ્યો અને ધર્મરાજ યમનું સૌથી તેજસ્વી સ્વરૂપ ફરીથી તેમના નિવાસસ્થાને પરત વળ્યું. યમરાજે માનવ સ્વરૂપમાં મેળવેલા અનુભવ અને જ્ઞાનથી તેઓ વધુ દયાળુ અને ન્યાયી બન્યા હતા. આ રીતે મહર્ષિ માંડવ્યની શ્રાપ કથાનો અંત આવ્યો, જેણે સાબિત કર્યું કે ભગવાનના ન્યાયથી કોઈ બચી શકતું નથી, ભલે તે ઇન્દ્ર હોય કે યમરાજ. મનુષ્યના નાના પાપનું પણ હિસાબ કરવામાં આવે છે અને સમય આવે ત્યારે તેને સજા કરવી જ પડે છે.
છતાં આ વાર્તાએ એ પણ શીખવ્યું કે ન્યાય માટે કરુણા અને વિવેકની જરૂર છે. ઋષિ માંડવ્યના કારણે આજે દુનિયામાં એક નિયમ છે કે નિર્દોષ બાળકની ભૂલને ગુનો ગણવામાં નહીં આવે. ધર્મ કઠોર અને આંધળો ન હોવો જોઈએ, બલકે પરિસ્થિતિ અનુસાર સમાનતા અને ન્યાય હોવું જોઈએ. આ વાર્તાનો સંદેશ આજ છે. ઋષિ માંડવ્ય અને યમરાજની આ પૌરાણિક કથા આપણને આપણા જીવનમાં ક્યારેય કોઈ પાપ કે અન્યાય ન કરવાની ચેતવણી આપે છે. ભલે તે ગમે તેટલી નાની હોય, આપણે તેનું પરિણામ ભોગવવું જ પડશે. તેની સાથે આ વાર્તા આપણને ન્યાય અને દયાના સંતુલનનું મહત્વ પણ જણાવે છે, જે દરેક યુગમાં સુસંગત છે. તો મિત્રો, કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ વાર્તા વિશે શું વિચારો છો. જો માહિતી ગમી હોય તો વિડિયો પસંદ કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. આપ સૌનો આભાર.